ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Gospel of John, chapter 14, verses 27 to 31. At that time, Jesus said to his disciples, "Peace I leave with you, my peace I give to you. Not as the world gives, do I give to you. Let not your hearts be troubled, neither let them be afraid. You heard me say to you, I am going away, and I will come to you. If you loved me, you would have rejoiced, because I am going to the Father, for the Father is greater than I. And now I have told you before it takes place, so that when it does take place, you may believe. I will no longer talk much with you, for the ruler of this world is coming. He has no claim on me, but I do as the Father has commanded me, so that the world may know that I love the Father." The Word of God.
શાંતિ, શાંતિ દરેક જીવનમાં, દરેક વ્યક્તિના જીવનમાં એક જરૂરિયાત છે, એક ઝંખના છે. માણસ જાત જાતના કારણથી એ શાંતિ ગુમાવી બેઠો છે. એનું જીવન અશાંતિમય થઈ ગયું છે. પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા કહે છે, હું તમને શાંતિ આપતો જાઉં છું, મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું. જે દુનિયા આપે એવી શાંતિ નથી. દુનિયાની શાંતિ થોડા સમય માટે હોય, પણ પહેલાં પહેલાં આપણે શાંતિ શું છે એ આપણે સમજવું જોઈએ. શાંતિ એટલે જ્યાં દુઃખ ના હોય, તકલીફ ના હોય, મુશ્કેલી ના હોય, સમસ્યા ના હોય, એ શાંતિ ના કહેવાય. યુદ્ધ ના હોય, હિંસા ના હોય, એ શાંતિ ના કહેવાય. પ્રભુ ઈસુ આ છેલ્લા ભોજન પછી એમના જીવનમાં જે જે થવાનું છે બધું વ્યક્ત કરે છે, વિદાય લે છે. એટલે એમનો સંદેશ સાંભળી એમના શિષ્ય બહુ દુઃખી થયા, અસ્વસ્થ થયા, ગભરાઈ ગયા, ચિંતામાં પડી ગયા. પ્રભુ ઈસુને આવું અને પછી આપણને શું થશે? શાંતિ ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જૂના કરારમાં લખ્યું છે યશાયાના ગ્રંથમાં નવમો અધ્યાય છઠ્ઠી કલમમાં, એ મસીહા આપે છે શાંતિ. સાચી શાંતિ એ મસીહા આપે છે. પ્રભુ ઈસુના જીવનમાં જોઈએ, એમને જન્મ વખતમાં તકલીફ, જન્મ થવા માટે જગ્યા પણ નહીં મળી. જન્મ થયા પછી એમને મારી નાખવા માટે કોશિશ કરે છે.
એમના જાહેર જીવનમાં હંમેશા ભલું કરતા રહેતા હતા, ઈશ્વરના રાજ્યનો સંદેશ પ્રચાર કરતા, ઘણા બધા ચમત્કાર કરતા હતા, પણ લોકો એમને સંપૂર્ણ અસ્વીકાર કરી, રિજેક્ટ કર્યા હતા. એમના શિષ્ય પોતે એક તો દગો દેવાનો હતો, બીજો તો ઇનકાર કરવાનો હતો, અને આ બધા શિષ્ય તેમને છોડીને નાસી જવાના હતા. પણ છતાં પ્રભુ કહે છે, હું જાઉં છું એનાથી તમારે ખુશ થવાનું હોય, કારણ કે હું પિતા પાસે જાઉં છું અને પછી હું પાછો આવીશ, તમને પણ મારી સાથે લઈ જઈશ. એટલે તમે દુઃખી થશો નહીં, ડરશો નહીં. એટલે શાંતિ એટલે આ તકલીફ નહીં, મુશ્કેલ નહીં, બીમારી નહીં, પણ ઈશ્વરની હાજરી, ઈશ્વર આપણી સાથે છે એ સમજે એ જ શાંતિ છે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.